મંગળા, મેં તને કેટલી વાર કીધું કે તારે મને માસી નહીં કહેવાનું, આંટી કહેવાનું.
હા માસી.
તું મને માસી કહે છે ને તો મને તો શ્વાસ ચડવા લાગે છે. અમુક વાર તો મને એમ થાય કે ચાલી વર્ષની થઈ ગઈ હોય.
હે આંટી, તમે કેટલા વર્ષના છો?
માસી માસી બોલી.
By the way aunty, what is your present age?
અને આંટી બોલવાનું કીધું તું, અંગ્રેજી ફાડવાનું નતું કીધું. એ હે મંગળા, તને અંગ્રેજી બોલતા કોને શીખવાડ્યું?
Actually aunty, I have completely B A management association.
તું તારે આંટી જ અંગ્રેજીમાં બોલ, બાકી બધુંય તું ગુજરાતીમાં ઠપકારીશ ને તો ચાલશે.
Actually હું તમને આંટી કહીશ ને તો મારે બધું અંગ્રેજીમાં બોલવું પડશે. એ માસી કહીશ તો તો પછી આપણે ગુજરાતીમાં રમરમાટી બોલાવીએ જ છે ને.
શાંતિ રાખને રમ રમાટી વાળીની. તારે મને આંટી જ કહેવાનું છે, ભલે હું ચાલીસ વર્ષની જ કેમ ના થઈ જાઉં.
અરે હું તો બાજુમાં લતા માસીના ત્યાં કામ કરવા જાઉં છું, એને પણ માસી જ કહું છું.
એને તો તારે માસી જ કહેવાનું, ભૂલે ચૂકે તારે એને આંટી નહીં કહેવાનું.
કેમ એને આંટી ને તમને માસી? એ તો તમારાથી નાના છે.
તે એ લતુડીના જન્મનો દાખલો જોયો છે? એ તો અડધું ખોટું બોલે છે. મંગળા, સાચી વાત કહું તો કોઈ દિવસ બાયું પોતાની સાચી ઉંમર કહે જ નહીં. ને એનાથી એ દસ વર્ષ ઓછી જ કે.
તો માસી, મારે તમારે ચાલીસ સમજવાના કે પચાસ?
મારે તો કોઈ દિવસ કોઈને ખોટું કહેવાનું આવે જ નહીં, અને મારે તને ખોટું જ કહેવું હોય તો હું તને ત્રીસ વર્ષની ના કહું? જો તું મારા મોઢા સામું જો, મારું મોઢું જોઈને કોઈ કહી શકે કે આ માણસ ત્રીસ વર્ષની ઉંમર વટાવી ગયું હશે? તો અમારા સોસાયટીના મહિલા મંડળમાં ચાલીસ વર્ષ જ કહું છું, તોય કોઈ સાચું નથી માનતું. બધાય મને એમ જ કે કે બેન, તમે દસ વર્ષ વધારીને કેમ કહો છો?
વાત કરો છો માસી?
તો શું, મને કોઈ ત્રીસ વર્ષની ઉંમરથી વધારે ગણતું જ નથી. ઈ તો મારે બધાને તારા કાકાના સમ દઈને કહેવું પડે, એ તમારા ભાઈના હમ, હું ચાલી વર્ષની જ છું. તો બાઈ કેમે કરીને બાયું માને.
પાછા મારા કાકા તમારાથી વધારે મોટા નહીં હોય કેમ?
હા, કદાચ પંદર વર્ષ તો મોટા હશે જ.
ઓ બાપરે, પંદર વર્ષ મોટા!
તો હું નથી કહેતી, આ ગામના બૈરા કહે છે. બધા તો મને એવું જ કહે કે તમે હાવ ત્રીસ વર્ષના લાગો અને અમારા ભાઈ તો જુઓ, પિસ્તાળીસ વર્ષના લાગે છે. બાકી વ્યવહારે હું ચાલીસની ને તાર કાકા પિસ્તાળીસના જ છે.
કાકી, હું પેલા લતા માસીને ત્યાં પોતું મારી આવું, પછી અહીંયા આવીને પોતું કરશું તો ચાલશે?
હા, જા. મંગળા, અહીંયા આય તો. તું આટલી ભણેલી ગણેલી છું અને આટલી હોશિયાર છું તો લોકોને ઢસાડા કરવા શું કરવા જાઉં છું?
આંટી, આને જોબ કહેવાય, જોબ. અને જેને કામ કરવું હોય ને એના માટે કોઈ કામ નાનું કે મોટું નથી હોતું. એ આંટી, આમે મેં ઘણી જગ્યાએ નોકરીની વાત કરી પણ મને ક્યાંય નોકરી ના મળી અને ઘરે પૈસાની જરૂર હતી, એટલે તમારા જેવા પાંચ ઘરની સફાઈની નોકરી મેં ચાલુ કરી દીધી.
કઈ વાંધો નહીં બેટા, કામ તો કરવું જ પડે ને. ઘરે બેઠા થોડી કોઈ નાખી જવાનું હતું. તાર તાર કાકા બહાર બેઠા હતા ને, તેમને કામ ચીંતી આવું. તું તાર ઘર જા. હે ભગવાન!
આઈ હારે ના જંગાંડીની શિખામણ સાંભળે. ઓ, આવો આવો રજની બાળા, આવો આવો.
કેમ રજની બાળા?
લે, તારે ને મારે મૂળ પંદર વર્ષનો ફેર છે, એટલે તો તું માળ જ કહેવાય ને.
હમ, હમ, તમે પેપર વાંચતા હતા કે અમારી વાતો સાંભળતા હતા? પંદર વર્ષનો ફેર છે એવું કઈ હું નથી કહેતી. હા, એ તો મેં સાંભળ્યું કે તું નહીં, સોસાયટીની બાયુ કહેતી હતી. પછી તું તો મારા હમ દઈને તું ચાલીસ વર્ષની છું એવું કહેતી હતી, એ મેં સાંભળ્યું હો. હું થોડી કોઈના મોઢે તમને ગયડાન મને જુવાન કહું? અરે કીધું હોય તોય મને ક્યાં કઈ ફેર પડે છે? હવે તમે થોડી વાર ચૂપ રહેજો, પેલા બે જણા આવે છે. ઓહો, રાતે ઉગેલો ચાંદ તો હજુ નથી આથમ્યો ને? કયા ચાંદની વાત કરો છો? અરે લલિતાબેન, એ તમને કે છે. તમે ચંદ્રમુખી જેવા લાગો છો ને એટલે. હું તો ચંદ્રગ્રહણ જેવો લાગતો હોઈશ નહીં? અરે મોહનભાઈ, તમે તો રજનીકાંત જેવા લાગો છો. બાપા, આ રજનીકાંત જેવા કીધા એમાં ઝટકો શેનો વાગ્યો? અરે ચિરાગની બા, રજનીકાંત સિત્તેર વર્ષ ઓરંડી ગયો છે અને તમે ચાલી વર્ષના ચંદ્રમુખી અને હું ચા સિત્તેર વર્ષનો રજનીકાંત. આપણા બે વચ્ચે ચાલી ચાલી વર્ષનો ફેર. અને તને ખબર છે, હું મરી ગયો ને તો ચાલી વર્ષ સુધી તારે હરાજ નાખવું પડશે કાગડાને. શું પૂજાબેન, તમે બિચારા મોહનભાઈને તમે આમ ના આમ ઘરડા કરી નાખ્યા. લલિતાબેન ત્રીસ વર્ષના લાગે એમાં ના નહીં, પણ આ મોહનભાઈ કઈ સિત્તેર વર્ષના તો નથી જ લાગતા. અરે લલિતાબેન, માફ કરજો, હું તો મોહનભાઈને નરેશ કનોડિયા કહેવા જતી હતી પણ રજનીકાંત બોલાઈ ગયું. ઓ બાપા, વળી પાછો એનો ઝટકો લાગ્યો. ચિરાગની બા, નરેશ કનોડિયા સાઠ વર્ષ વટી ગયા છે. અરે અરે, આમને શું આદર્યું છે? લલિતાબેનને તમને નાની ઉંમરમાં હાથ ધોરો હલ્લો પહેરાવો છે. લતાબેન, હજુ તમારા ભાઈ બેઠા છે હો. અરે લતાબેન, હારી વાત કરતા ના આવડે તો કઈ નહીં, પણ ખરાબ હાથ વાત તો ના કરો. એ બધી લપ મૂકો ને. હારો લલિતાબેન, દૈણું દરાવા. અરે અરે બેન, હું ક્યાં હાજી રહું છું? આ કમરે એટલી દુખે છે ને ડોકમાંય હણકા મારે છે. આ કેડોમાં તો ઊભુંય થવાની તાકાત નથી. ના પગના તળિયા તો એટલી કળતર થાય છે કે વાત ના પૂછો. તે કહી દે ને, અઢારે અઢાર અંગ વાંકા છે. અહીંયા મારે દુઃખ પડે છે અને તમારે હસવામાં કાઢવું છે. સિત્તેર વર્ષનો થઈ ગયો તોય મેં મહેંદી માથામાં નથી નાખી. હા હા, હવે મેણા મારો. અલે લલિતાબેન, તમારે દહીણું દળાવવા આવું છે કે નહીં? મારાથી ક્યાં બેન દહીણું કેડમાં ઉચકાશે? એની ચિંતા તમે શું કરવા કરો છો લલિતાબેન? અમે બંને છીએ તો ખરા, વારા ફરતી ઉચકી લઈશું તમારું દહીણું. એ વાત તમારી સાચી, પણ મારે જોડે જોડે પાછળ પાછળ ચાલવું તો પડે ને બેન. હવે તમને મારે કેમ તેડવા? હારું ના લાગે બેન. એક રસ્તો છે, તમે આને કાવડમાં બેહાડીને લઈ જાઓ એટલે તમને એમ ના થાય કે અમારી બેન જોડે ના આયા. એને બિચારીને ઘંટીની જાત્રાય થઈ જાય. અરે શાંતિ રાખો ને. અરે શું વાત કરું, મારે તો ઘરમાં લોટ ફૂટે ને એટલે આ જ લોડીઓ હોય. એ લલિતાબેન, શેની વાત? શું બેન, જ્યારે દહીણું ખૂટે ત્યારે દહીણું તમારા ભાઈએ જ દળાઈ આવે, અને જ્યાં દયણું ના ખૂટે ને ત્યાં સુધી સંભળાયા રાખે. હું દળાવા ગયો તો મારે જ દળાવા જવાનું. બેન, તમે જ કહો, મને થોડું સારું લાગતું હોય. હું અહીં ઓટલે બેઠી હોય ને મારો ઘરવાળો દયણું લગ- દળાવા જાય તો મને થોડું સારું લાગતું હોય. મને ખબર છે કે આખી સોસાયટીની બાયું વાતો કરે છે. લલિતા બેનને ક્યારેય ઘંટીએ ન જોયા.
એ ઘંટીએ ના જોયો તો કઈ નહીં, પણ ચકડોળમાં બેઠી ત્યારે આખી દુનિયાએ જોઈ છે. તું તારે લપ મૂક ને, જલસા કર.
ક્યાં જલસા કરવા? હવે તો ચિરાગની વહુ આવી જાય ને એટલે આપણે બેયને શાંતિ થાય.
તું ક્યાં કઈ કરું છું? ઘરના કામ તો કામવાળી બાઈ કરે છે અને બહારના કામ તું મને હોપી દઉં છું. અત્યારે નિરાત જ છે, પણ આ ઉંમર વધતી જાય છે એમ કામ મારે વધતા જાય છે.
ભલે તમાર કામ વધ.
કાલ સવાર ઉઠીને ચિરાગની વહુ આવશે તો એના છોકરા કોણ રમાડશે? આ તાર ચાલીસ વર્ષમાં તારા બૈડા ફાટતા હોય તો પછી તે દી ટાઈમે તો તારે લોઢાની પ્લેટો ન ખાવી પડશે. એ તું ચિરાગના છોકરાઓને આંગળી પકડીને મારી જોડે મૂકતા આવતી- મૂકવા આવતી હોય તો હું લાકડીના ટેકે ટેકે તને કહીશ.
ગયડા ગળપણે મને શું કહેશો?
જા ચંદ્રમુખી જા, જી લે અપની જિંદગી. આ છોકરાઓને હું રમાડીશ.
સારું, તો હવે અમે દયણા દળાવી આવીએ. આ જાઓ, આમાંય અપલખણીઓ તો છો જ. આમ ના આવે, અને જ્યારે દયણું દળાવા જવાનું થાય એટલે આ આવી જાય. હે ચિરાગના બાપા, તમે મોટી ગાડી લઈને જવાના છો કે ટુ વ્હીલ લઈને જવાના છો?
લે, કેમ?
મોટી ગાડી લઈને જવાના હોય તો ડેકીમાં ત્રણ દરડા મૂકી દઉં, જીરું, જાડું અને જુવાર બાજરી.
અમને આમ જો બધા કામ હું જ કરીશ ને તો હપુચું શરીર જકડાઈ જશે. થોડા પગ હલાઈને ઘંટી સુધી જતી હોય તો.
ઘંટીએ પહોંચું તો ચાર વાર તો મારે પોરો ખાવો પડે, પાછી ઘંટીએ લોટ ઉડે, એની મને એલર્જી છે.
ચિરાગની બા, એક વાત કહું?
તમે દળાવા તમારે જ જવાનું છું. એક વાત શું, બે વાત કોને?
આમ જો, તું દોડધામ કરતી હોય ને તો મને તું ત્રીસ વર્ષની જ લાગે હો.
એ, તમને કેટલા વર્ષની લાગુ છું?
મોઢું જોતા તો ત્રીસ વર્ષની જ લાગુ છું, પણ આ તારા નખરા જોઈને તો તું મને સાઠ વર્ષની લાગુ છું.
પણ શું?
આમ જો, ત્રીસ વર્ષનું લાગુ હોય ને તો ત્રીસ વર્ષની બાયુની જેમ કામ પણ આમ ફટાફટ કરવું જોઈએ. મોઢા ઉપર ખાલી બે ત્રણ કિલોના લેપડા લગાવવાથી ત્રીસ વર્ષનું નથી થવાતું. ભગવાનની દયા છે કે હું છું. કાલ સવારે ઉઠીને જો મને કંઈ થઈ જશે ને તો લોકોના મેળા આંબળી આંબળીને મરી જઈશ.
આ તો ખાલી હાથે પાછી આવી. એ લલિતાબેન, ઘંટીએ બહુ જ મોટી લાઈન હતી, તે દયણા મૂકીને પાછા આવ્યા. એક કલાકે વારો આવશે.
એટલે આ બે કલાક ત્યાં ઊભું રહેવું લાઈનમાં, એના કરતાં અહીં બેહીને કંઈક આયોજન કરીએ, એટલે અમે પાછા આવ્યા.
શું આયોજન? શેનું આયોજન? એટલે આ નોરતા આવે છે તો કઈ કરવું નહીં પડે? આમ ઊભા ઊભા કઈ બધે નહીં ફરી વળાય. અહીં બેહો, આમ પછી વાત કરો. આ તમારા ભાઈ તો અંદર જતા રહેશે.
હાશ, આમ બેસવાનું તો કીધું. મારા તો ક્યારના પગ દુખતા હતા.
તો બોલો, શું કહેતા હતા તમે નવરાત્રીનું? એ તું આવી ગઈ? તો અહીંયા આય, બેસ, થોડીક વાર બેસ અમારી જોડે.
એ હા.
હે લતા આંટી, તમે?
આંટી નહીં બેટા, માસી કહેવાય, માસી. આ વખતે તો એકેય આદમી નવરા નથી, બધાયને કામ છે, એટલે આ વખતે નવરાત્રીના આયોજનમાં કંઈ જ કર્યું નથી. એ આ વખતે બુંદી ગાંઠિયાનો મેળ પડે એવું લાગતું નથી. અરે, તો તો આ વખતે નવરાત્રી બંધ રહેશે નહીં? અરે, આ વખતે આપણે બાયુ બાયુ ભેગી થઈને બધું કરીશું. અરે, નાસ્તા નહીં હોય તો ચાલશે, પણ નવરાત્રીમાં ફૂંદેડી ફર્યા વગર થોડી ચાલશે. કઈ નહીં બેન, આમાંય આપણે બાયુ તો ભાવની ભૂખી છે. આપણે નાસ્તો હોય તોય શું, ના હોય તોય શું. આપણી સોસાયટી દોઢસો મકાન છે, બધી બાયુ ભેગા થઈને પાંચસો કાઢીશું તોય જામો કામો ને જેઠો થઈ જશે. પંચોતેર હજાર રૂપિયા ભેગા થશે ડીજે વાળાને, અને પ્રસાદી આપણી આવી જાય એટલે ભયો ભયો. લલિતાબેન, કઈ મફતના ભાવે સિદ્ધપુરની જાત્રા થોડી થશે? લે, આમાં મફત ક્યાં આવ્યું? પાંચસો રૂપિયા કઈ ઓછા પડે છે? અરે લલિતાબેન, પાંચ પાંચ હજાર રૂપિયા ભાગમાં આવશે. અરે, પાંચ પાંચ હજાર? બધી બાયું જોડે એટલી બચતના પૈસા તો પડ્યા જ હોય ને. આ પાંચ હજાર કોઈને મોટા નહીં લાગે. એ લલિતાબેન, આ માણસોની તો આંખો ફાટી જાય ને એવું આયોજન કરવું છે. નાસ્તો નહીં ને પાંચ હજાર, આપણા ધણીઓની તો એમને એમ આંખો ફાટી જશે. અરે ના ના લલિતાબેન, એમ તો બીજી બધી એ ફેસિલિટી છે ને. એ શેની ફેસિલિટી? એ આપણે બધી બાયુને રોજ હેન્ડ વર્ક વાળો મોઢે બાંધવાનું માસ્ક આપીશું. પાંચ લીટરનો સેનિટાઈઝરનો કે કેર બોય મંગાવવાનો છે ને બધાને પરસેવો લૂછવા ટીશ્યુ પેપર આપવાના છે. ને પરસેવો લૂછી ટીશ્યુ પેપર આમથી આમ ના ફેંકે એટલે બે બે પેડલ વાળી દસ દસ બાયુ વચ્ચે કચરાની પેટીઓ મૂકવાની છે. તોય કઈ પાંચ હજાર તો ના જ થાય. દોઢસો બાયુ લેખે પાંચ પાંચ હજાર રૂપિયા તમે લો ને દરેક ઘર વચ્ચે, તોય સાત લાખ રૂપિયા થાય હો. અરે, સાડા સાત લાખ પાછળ કંઈક પાંચ પચીસ હજાર ઘટશે. એ રોજ રોજ બધાને ઉકાળો પાવાનો. છેલ્લે જો કઈ ઘટશે ને તો પાંચસો પાંચસો ફરી એ ઉઘરાઈ લઈશું, કઈ ઘટવું ના જોઈએ. સાડા સાત લાખમાં ઘટે ખરું, ઉપરથી વધશે. એ લલિતાબેન, મોટા ખર્ચાવાળી વસ્તુ તો તમને કહેવાની જ ભૂલાઈ ગઈ. એ વળી કઈ વસ્તુ? બધી બાયુને એક એક પર્સનલ ઓક્સિજનનો બાટલો આપી દેવાનો છે. અને હા, પાછળ ઓક્સિજનનો બાટલો બાંધીને બધાય દોડિયા લેવાના છે. એ ચાલુ ગરબાએ કોઈનું ઓક્સિજન ના પતી જાય ને. પણ હા હો, અમે વેન્ટિલેટરનો મોહ નથી રાખ્યો હો. વેન્ટિલેટર માટે હું કામ બાકી રહેવા દીધું? હોય કોઈને જો કંઈક થશે તો આપણે એકસો આઠ બોલાવવાના છીએ. લો, માતાજીનું નામ લઈ લખો મારા પાંચ હજાર. બોલો અંબે માત કી જય, બોલો બહુચર માત કી જય.
વાહ ચંદ્રમુખી વાહ! અંગના તો એ કઈ હાંધાય હાજા નથી અને તમાર દોડિયા લેવે છે કેમ?
લ્યો, હમણાં તમે તો કહેતા હતા કે પગ જરાક છૂટા કર. આ ગરબા રમીએ તો જરાક પગ છૂટાય થઈ જાય ને દિલય સાફ ના થઈ જાય.
ગોદડા પલાળીને દોડીને હૂકવી દે તોય તારું દિલ સાફ થઈ જશે. સાડા સાત લાખ રૂપિયાનો ધુમાડો કરવાનું વિચારો છો તો કોઈક નાની છોકરીને, બેન દીકરીઓને ટેકો કરવાનું વિચારો ને, તોય કંઈક સારું લાગશે. ગરીબ બેન દીકરીઓને હુવાવડાઈ હોય એ- એવી જ હુવાવડી સ્ત્રીને તમે શીરો કરીને ખવડાવો તોય ઉપરથી માતાજી પ્રકટ થઈ જશે. બાકી આ રીતે આમ કરીને તેમ કરીને કઈ માતાજી સામે નાચવાથી કઈ તમારું સારું નહીં થાય. એટલી મોટી સોસાયટી છે તે ભેગા થઈને સોસાયટીમાં એક એક ઝાડ રોપો ને. સોસાયટીમાં દોઢસો મકાન છે તો કોઈના ઘરમાં નાના મોટું દવાખાનું આવ્યું હોય તો એને ટેકો કરો. ભાઈ જોડે ફાળો આપવાના પૈસા હોય એ ખરા, ના એ હોય. લોકો બિચારાઓને આબરૂ હાચવવા માટે તમારા ફાળા ભોગવવા પડે છે. બધાયના ઘરે પોતપોતાના પરિવાર છે, બધાયના ઘરમાં મંદિરે છે. રૂપાળા માતાજીની આરાધના કરો ને. મોટે મોટેથી આ ડીજે વગાડીને જોર જોરથી લોકોના કાન ફોડીને ગાવું એના કરતા અંતરના હૈયાથી ગાય અને ફુંદડી ફરો તમે તમારે. એ લોકો એટલું યાદ રાખજો કે આપણા મા બાપે જે કર્યું છે એ આપણે ભૂલીને જે આ અત્યારની મોડર્ન જમાનાની રીતે રહીએ છીએ ને, એ કંઈ આપણી સંસ્કૃતિ નથી. મારી માં જગદંબા તમને બધાને સદબુદ્ધિ આપે. જય માતાજી.